એવી તમામ સંસ્થાઓ ગ્રામીણ કક્ષાથી લઈને વિધાનસભા અને લોકસભામાં પણ ખેડા જિલ્લામાં પ્રભાવ હતો છેલ્લા વીસેક વર્ષથી રાજ્ય અને કેન્દ્રની સરકારની લોક કલ્યાણકારી યોજનાઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગામડાઓ સુધી પહોંચે સારા રોડ બને હોસ્પિટલ્સ બને શૈક્ષણિક વ્યવસ્થાઓ થાય ત્યાંથી માંડીને મહિલાઓના આરોગ્યની ચિંતા કરવાનો વિષય હોય કુલ મળીને ખેડા જિલ્લામાં જે પરિવર્તન આવ્યું છે એ પરિવર્તનના આધારે આજે આપણે એક દ્રશ્ય એવું જોયું કે જ્યાં હમણાં જ કોંગ્રેસના એક નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવી અને એક બાજુ એ જ ગામમાંથી એક મહા કે જેને કોંગ્રેસને પોતાનું વર્ષોથી ગઢ ગણતી હતી ત્યાં અમારા સૌ પ્રથમ વખત ઇતિહાસમાં ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહ ખૂબ મોટી લીડથી ચૂંટાયા અને એ જ વિસ્તારમાંથી આખું ગામ ચાર લક્ઝરી ભરીને ભારતીય જનતા પાર્ટીના થક નડિયાદ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા આવતા હોય આ પ્રવાહ ભવિષ્યનો ભારતીય જનતા પાર્ટી માટેનો જે આશા ઉમંગ એક વિશ્વાસ છે એ દ્રશ્ય બતાવે છે ત્યારે અમારી પણ એક સામૂહિક જવાબદારી બને છે કે આ શ્રદ્ધાને વિશ્વાસ ટકે માટે આ ગ્રામજનોમાં ભારતીય જનતા પાર્ટી માટેનો જે આદર છે સરકાર માટેનો જે ભાવ છે એ ટકે માટે અમારે ખૂબ ચોકસાઈથી એ વિશ્વાસને ટકાવવા માટે કામ પણ કરવું એટલું જ જરૂરી હોય છે આજનું આ દ્રશ્ય અમને ખૂબ હિંમત આપે છે ખૂબ સારી દિશામાં આ ગામડાઓનો વિકાસ હજુ ઝડપથી વધશે એવું અમે ચોક્કસ કહી શકીએ છીએ આ ગઢી આવી છે કે આ ભાવ આપણે દર સોડા શ્રી રમનભાઈ સોડા શ્રી સોડા श्री मेला भाई बस ओके चलो चलो ओके श्री मिथुन भाई विष्णु तो। भाई पटेल श्री सुभाष भाई सरपंच जी बस कोई नाम न रह जाए श्री ओके